હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, અત્યારે તમે યુટ્યુબ ઉપર જોશો તો View વધારવા માટેની ઘણી બધી ટ્રીક અને ટિપ્સ છે જે આપવામાં આવતી હોય છે. આ વિડીયોમાં મિત્રો મોટાભાગના વિડીયો છે જેમાં ટ્રીક અને ટિપ્સ આપણે અપનાવીએ તો આપણને કાંઈ ચેનલમાં ફાયદો થતો નથી અને આપણે ખોટી રીતનો જે ટાઈમ છે જે વેસ્ટ થતો હોય છે. પરંતુ આજે આ વિડીયો મિત્રો એક એવી ટ્રીક આપવાનો છું કે એ ટ્રીક તમે તમારી ચેનલમાં અપનાવશો તો હંડ્રેડ પર્સન્ટ તમારી ચેનલમાં View પણ સારા એવા મળશે અને સબસ્ક્રાઈબર પણ સારા એવા મળશે. તો ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર અને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આપણે આ આપણી ચેનલમાં આ ટ્રીક કેવી રીતે અપનાવવી. હવે મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો એપ્લિકેશન ઓપન કરવાની છે. ત્યારબાદ વાયટી સ્ટુડિયો એપ્લિકેશનમાં અહીંયા વચ્ચે ઓપ્શન જોવા મળશે એનાલિટિક્સ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ જોવા મળશે. જેમાં મિત્રો અહીંયા ઉપરની તરફ ઓપ્શન જોવા મળશે ઇન્સ્પાયરેશન. અત્યારે ઇન્સ્પાયરેશન એવો ઓપ્શન છે, પરંતુ મિત્રો અપડેટ આવ્યું એ પહેલાં અહીંયા ઓપ્શન જોવા મળતો રિસર્ચ. અપડેટ બાદ અહીંયા ઓપ્શન અત્યારે જોવા મળે છે ઇન્સ્પાયરેશન. ઇન્સ્પાયરેશનનો તમે ગુજરાતી મિનિંગ મિત્રો જાણશો તો એનો મિનિંગ એવો થાય કે પ્રેરણા. તો મિત્રો તમે ઇન્સ્પાયરેશન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા ઓપ્શન જોવા મળશે ટોપ સર્ચ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઘણા બધા ટોપિક જોવા મળશે અને આ ટોપિક મિત્રો તમારી ચેનલને રિલેટેડ જ હશે. હવે મિત્રો તમે અહીંયા ઘણા બધા ટોપિક છે, એમાંથી કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવશો આ ટોપિકમાંથી તો એમાં સારા એવા View અને સબસ્ક્રાઈબર પણ મળશે. અને ખાસ મિત્રો આ ટોપિક છે જે તમારી ચેનલને રિલેટેડ જ હશે. ત્યારબાદ મિત્રો બેક આવી અને અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે રિસેન્ટ વિડીયો, જેના ઉપર અહીંયા એરો ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના બધા વિડીયો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, મારી ચેનલને રિલેટેડ અહીંયા ઘણા બધા વિડીયો છે જે જોવા મળશે. તો મિત્રો આ રીતે તમે તમારા મોબાઈલમાં ઓપન કરશો વાયટી સ્ટુડિયો તો એમાં તમારી ચેનલને રિલેટેડ બધા વિડીયો છે જે જોવા મળશે. અને કોઈ પણ વિડીયોમાંથી તમે કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવશો તો મિત્રો સારા એવા View અને સબસ્ક્રાઈબર પણ મળશે. તો આ રીતે મિત્રો વાયટી સ્ટુડિયો એપ્લિકેશનનો ઉપયોગ કરી અને તમે જોઈ શકશો અહીંયા મિત્રો ટોપ સર્ચ અને રિસેન્ટ વિડીયો, આ બધા વિડીયોમાંથી તમે કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવશો તો સારા એવા View અને સબસ્ક્રાઈબર પણ મળશે. મિત્રો આશા રાખો કે વિડીયો સારો લાગ્યો હશે અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી જ જેન્યુઅન માહિતી તમને કાયમી માટે મળતી રહેશે. અને આપણી ચેનલ ઉપરથી અત્યાર સુધી મિત્રો કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપવામાં આવી નથી અને ભવિષ્યમાં પણ આપવામાં નહીં આવે. તો મિત્રો અને ખાસ આપણી ચેનલ ઉપરથી ગુજરાતી ભાઈઓ માટે યુટ્યુબ રિલેટેડ તમામ માહિતી કાયમી માટે તમને મળતી રહેશે.